તો રામ રામ આપણા યુટ્યુબ ડાયરાને. તો આવી ગયા આપણે એક નવા વ્લોગમાં, વીસો અને હિતો. તો જો આમ જો પાણી ભર્યું હોય,
જોઈ લો, આમ જો, આજ અમે આયા પાંચ દી નું વરસાદ ભેગો થયો, પાણી કાઢવા.
પાણી તો આજનું જ છે, આ બે કલાકનું જ છે આ પાણી.
આમ જો,
સવારમાં વરસાદ આવ્યો ને એનું.
આ બે કલાક છે વરસાદ જેવો પડ્યો છે, અમે આવી ગયા આજ પાણી કાઢવા. આમ જો પાણી જો આવે બક બકાતી.
તો આજ આપણે આખો દી બપોર દી લગભગ આજ કરવાનું થાય, પાળા તોડે તોડીને પાણી કાઢવાનું હોય આપણે.
નવરા નવરા તો રહીશું ને,
હા, નકર એરડાની પથારી ફરી જાય, પાણી લાગી જાય એટલે.
એવડા મસ્ત ના ખેત છે માન.
આ જો એરડા થઈ ગયા મોટા.
તો આપણે લુગડા બદલાઈને આવવું પડશે હવે પાછું.
લુગડા બદલાવે નહીં હવે, હવે હું લુગડા બદલાવે?
આના લુગડામાં તો ધોરા કરી નાખશે આપણને.
ધોળા તો ધોળા, વો તો અચ્છા હે.
જોઈ લો, પાળા તો તોડી જ નાખ્યા છે.
પાણી જો ભરાણું એ આખા હા સાઠ વીઘાનું છે, સાઠ વીઘાનું બધું પાણી અહીંયા આવે છે ખાડામાં,
પાળા તો અમે તોડતા જ જઈએ થોડા ઘણા. ખાડો છે,
એટલે અહીંયા બધું પાણી ભરાય છે.
તોડતા જ આવી છે અને હાલા જ આવી છે.
આ
બક બખાતું પાણી કાઢે છે.
ફૂલ
અને આગળ દેખાડ્યું તો ખરા,
જો આ શેઢો જ છે અહીંયા પડખે
એટલે વાંધો ના આવે.
આવે છે ને પાણી પાસે હિંકા.
હમ
આમ ગોતતું ગોતતું ઠેર આગળ જવાનું હોય તારે બધું પાણી નીકળશે.
હવે તોડતું તોડતું જ જવાનું છે પાળા,
તોડતું તોડતું જવું પડે તારે જ નીકળશે આ બધું પાણી.
ત્યારે પાણી નીકળશે આ બધું.
આ છે આપણા એરડા મોટા મોટા, જો લુંગુ આવી ગઈ મોટી અને વરસાદ આવી ગયો છે, પથારી ફેરવી નાખી. એરડા તો ઠીક, કપા તો ઉગાડી દીધો. હમણાં આપણે આગલા વ્લોગમાં બતાવ્યું, બીજા વ્લોગમાં તો જોવાનું ન ભૂલતા કે કપાસિયા ઉગી ગયા અને કપામાં ઉગ્યા છે.
અંદરથી ઉગી ગયા કપાસ, કપાસમાંથી કપાસિયા ઉગી ગયા છે. વિચાર કરો તમે.
એટલે નવો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, એમાં આપણે કપા બતાવી હમણાં કેવો ઉગ્યો છે એ. ખેડૂતની મહેનત પાણીમાં, ખેડૂતો એને તો ખબર જ હશે કેવું થાય.
આ થઈ જશે એમાં ધોરા ધોરા પેલા જઈને ના આવે એવું કુવામાં.
તો ચાલો મળીએ નવા બ્લોગમાં. કંઈ કેવું હે?
આ બ્લોગને હવે સમાપ્ત કરવી છે.
કંઈ કેવું હે બીજું?
ના ના, કઈ નથી કેવું અત્યારે.
તો ના પાડે આપણો નાનો ભાઈ, એટલે ના કંઈ કેવું. તો ચાલો બાય બાય.
અત્યારે હવે કામકાજ ચાલુ છે આપણું,
હા જો પાછો બોલ્યો બ્લોગ બંધ કરવાનો તો કંઈક બોલ બોલ કરે. હા
આપણું કામકાજ ચાલુ છે અત્યારે.
હા
હવે નહીં મેળા બ્લોગ બનાવવાનો, અત્યારે મેળા જ નહીં આવે.
ચાલો હમણાં કપાન બ્લોગ ઉતારીને આપણે અપલોડ કરવાના, બે હારે જ કરવાના અપલોડ, એટલે જોઈ લેજો એક હારે.
અપલોડ કરી નાખી
લગભગ એક વાગ્યા વાર અપલોડ કરવાના, એ જ ટાઈમ હોય અમારો. તો ચાલો બાય બાય અને રામ રામ સીતારામ.
બપોરે, નવરા બપોરે હોય એટલે. હાલો મળીએ હવે આગલા બ્લોગમાં. Bye bye.